નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ એકવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસને વાર શનિવાર. તો આજના આ વિડીયોની અંદર આપણે જીરું પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો શું જીરાના વાયદા બજાર અને આ વર્ષે જીરાના ભાવ કેવા રહેશે, સાથે દરેક માર્કેટિંગની અંદર અત્યારે જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું, તો વિડીયોમાં પૂરો જોજો. તો મિત્રો, આગળ વાત કરીએ તો જીરાની બજારમાં થોડી થોડો ડોમેસ્ટિક ઘરાકીના કારણે બજારને ટેકો મળ્યો છે અને જીરાની બજારમાં આગામી દિવસોમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. અને હાલ વેચવાલી ઓછી છે અને સામે વેપારો પણ બહુ ઓછા આવે છે. અને ખાસ કરીને જીરાના વેપારીઓ કહે છે કે હાલ ડોમેસ્ટિકની ઘરાકી થોડી થોડી હોવાથી બજારમાં વધુ ઘટાડો દેખાતો નથી અને આગામી દિવસોમાં બજારમાં માનસિક વેપારો પણ આવે તો બજારને ટેકો મળી શકે છે. અને હાલમાં કોઈ વેપારો જ નથી, જે વેપારો છે તે ડોમેસ્ટિકના છે. અને આગામી સપ્તાહમાં પણ જીરાની બજારમાં કોઈ મોટી મુવમેન્ટ દેખાતી નથી. અને જીરાની બજારમાં હવે જાન્યુઆરી મહિનામાં નિકાસના વેપારો કેવા નીકળશે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. અને ખાસ કરીને વાવેતરનું ચિત્ર હવે દસક દિવસમાં એકદમ ફર્સ્ટ થઈ જાય તેવી ધારણા છે. અને આજે જીરાનો વાયદા બજાર પંચાણું રૂપિયા ઘટીને ત્રેવીસ હજાર નવસો ને પચાસની સપાટી પર બંધ રહ્યું હતું. તો મિત્રો, ચાલો જાણી લે કે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર અત્યારે જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે, તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. અમરેલી બે હજાર આઠસોથી ચાર હજાર બસો ને પંચાણું રૂપિયા, જસદણ ત્રણ હજાર સાતસો પંચોતેરથી ચાર હજાર ચારસો ને પચાસ રૂપિયા, કાલાવાડ ત્રણ હજાર છસોથી ચાર હજાર ત્રણસો ને પાંસઠ રૂપિયા, જામ જોધપુર ત્રણ હજાર નવસો પચાસથી ચાર હજાર ચારસો ને એકાણું રૂપિયા, જામનગર ચાર હજારથી ચાર હજાર પાંચસો ને પાંત્રીસ રૂપિયા, રાજકોટ ચાર હજાર એકસો વીસથી ચાર હજાર પાંચસો ને એકસઠ રૂપિયા, ગોંડલ ત્રણ હજાર આઠસો એકાવનથી ચાર હજાર સાતસો ને એકસઠ રૂપિયા, જેતપુર ચાર હજારથી ચાર હજાર ને ચારસો રૂપિયા, બોટાદ ચાર હજાર એકસો પચીસથી ચાર હજાર ચારસો ને પંચોતેર રૂપિયા, વાંકાનેર ચાર હજાર સોથી ચાર હજાર પાંચસો ને બાવન રૂપિયા.